જોજે એ મારી ખોડિયાર મન પારકા ગામના સીમાડે લઈ જઈ મનસ્યા તારતી નહીં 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 નહીં. મારી મનસે કરીશ તો એ મારી હતરામાં બેઠેલી મારી ખાખીની ખોડિયાર તારું માચમ માચમ વયું જાય વયું જાય વયું જાય. જુગ જાય જુગનો પાયો વયો જાય, પણ મારા જુગના પાયે બેઠેલી આ મારી ખાખીની ખોડિયાર કે મારો વેણનો વટાવ જાય નહીં જાય નહીં જાય નહીં. આય મારી હતરા ગામની વસ્તી, ગામની વસ્તી કદાચ જગતની મારી પાસે એકવાર એક માળાના મોજરા બનીને કદાચ મારી પારી આવી જાવ, આવી જાવ. અને ભલામણા જો ગમે એવા દુઃખ હોય અને ભલામણા જો એને ભાંગતા પાછી પડું ને તો હતરાના આશ્રમમાં બેઠેલી ખાખીની ખોડિયાર નો ખાખીની ખોડિયાર નો મારી એકદી તારા બનાવીને રાખજે, તારા બનાવીને જગતમાં ફેરાવજે ફેરાવજે. મારી એકદી તારા નામની મારા હૃદયમાં લગની લાગી લાગી. એ જગતમાં મારું ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં, મારી ખાખીની ખોડિયાર દેતી નહીં.
એ ભલામણા, કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આભવ સંતાનની પ્રાપ્તિ નથી, આ દીકરીને પેટ આભવ સંતાનની પ્રાપ્તિ નથી. અને કદાચ એકવાર આના દરબારમાં આવી જાય ને કદાચ આના નામના આહુડા પાડે કે હે જગદંબા, હે જોગમાયા, હે મારો દયાનો સાગર, મારી દુનિયાની માલપા તારા ખજાને ક્યાં ખોટ્યું છે માં? મારી દુનિયાની માલપા સાંભળ્યું છે કે બધાયના દુખડા તે ભાંગ્યા છે જગદંબા જોગમાયા માં. અને આજ કદાચ તારા પારે કદાચ તારી દીકરી બનીને તારી કળોઈ બનીને આવી છું ને બાપ. મારી આ દુનિયા વાતો કરી જાય, વાતો કરી જાય કે હૃદયની મારી પાસે માતાના નામનો ભરોસો પડ્યો છે, પણ માતા કામ તો કરતી નથી બાપ. મારી જગતમાં મારી જાય ને તો ભલે જાય, પણ દુનિયામાં જોજે ઓ ખોડિયાર, તારી નો જવા દેતી માં. મારી મારી તારી પાસે બીજું કાંઈ માંગતી નથી હો. મારા આંગણાની મારી પાસે શેર માટીની ખોટ છે ને એને પૂરી કરી દે ને મારી ખોડિયાર. અને તેથી આના આશ્રમમાંથી મારી ખાખીની ખોડિયાર બોલે, હા સાંભળી લે મારી દીકરી, સાંભળી લે મારી દીકરી. આ દુનિયા છે ને દુનિયા, આ દુનિયા આખી જિંદગી દુઃખ દેવા જ બેઠી છે હો. પણ એને ખબર નથી કે મારો મોટો સુખનો સાગર લઈને મારી ખાખીની ખોડિયાર બેઠી છે હો અહીંયા. અમારો મોટો સુખનો સાગર લઈ અને આયા આશ્રમમાં મારી ખાખીની ખોડિયાર બેઠી છે કે દુનિયાની મારી પાસે કદાચ દુનિયાના ડોક્ટર ભલે ના પાડી દે, પણ કદાચ મારા પારી આવી છો અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી 9 મહિના અને 13મા દિવસે ભલામણ જો દૂધના ફીણ જેવો દીકરો નો આપું ને તો તો હથરાના પાદરમાં મને ખાખીની ખોડિયારને ખોટ લાગી જાય હો.